નેતા કેસા હો? દેશ કા નેતા કેસા?
જ્યારે આવી કોઈ પરિસ્થિતિ સર્જાતી હોય છે ત્યારે જે પણ ટેકેદારો હોય ત્યારે આવું પગલું ભરાતું હોય છે. હવે આ બાબતની અંદર તો હવે એમની સાથે દિલ્હીથી પણ વાત થઈ છે અને અહીંયાથી અર્જુનભાઈ પણ સતત સંપર્કમાં છે. અમે ચોક્કસ રીતે અમે આ જે ઘટના ઘટી છે એ એના કારણે બધાની લાગણી દુભાઈ છે. કોઈ પણ પ્રદેશ અને રાજ્યના નેતા હોય એનું માન સન્માન જાળવવાની બધાની એકબીજાની ફરજ બનતી હોય છે.
બે હજાર બેની ચૂંટણીમાં પણ અનેક જણા લાલ પેનના ચીફ મિનિસ્ટરના ઉમેદવારો હતા, બે હજાર સાતમાં પણ હતા. એના કારણે પક્ષના જ આગેવાનો મારફતે એકબીજાને હરાવવાનું કામ કર્યું હતું. એમ બે હજાર બારમાં પણ અત્યારથી ઘણા ચીફ મિનિસ્ટરના ઉમેદવારો થઈ ગયા છે અને એ ચીફ મિનિસ્ટરના જે ઉમેદવારો થયા એ ઉમેદવારો ટિકિટ વહેંચણીમાં એક જવાબદાર આગેવાનો હતા. એના કારણે સમગ્ર ગુજરાતમાં ટિકિટોની ફાળવણી થયા બાદ કોઈ જિલ્લો બાકી નથી કે જ્યાં કોંગ્રેસના કાર્યકર્તાઓ, આગેવાનોને અસંતોષ હોય.